ગોડાદરા વિસ્તારમાં સોશિયલ મીડિયા થકી ગાઢ પરિચયમાં આવેલા યુવકે સોળ વર્ષની સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી હતી. સગીરાને પ્રેમજાળમાં ફસાવી યુવકે તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા, જેથી સગીરાને ગર્ભ રહી ગયો હતો, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો. ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગોડાદરા મહારાણા પ્રતાપ ચાર રસ્તા પાસે ઋષિનગર સોસાયટીમાં રહેતા શક્તિ અનિરુદ્ધ યાદવ સામે તેની જ સોસાયટીમાં રહેતા એક પરિવારે દુષ્કર્મની ફરિયાદ ગોડાદરા પોલીસ મથકમાં આપી હતી, જેમાં જણાવ્યું હતું કે પરિવારની સોળ વર્ષની સગીરા સાથે તેમની સોસાયટીમાં જ રહેતા શક્તિ અનિરુદ્ધ યાદવે ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા કેળવી હતી. સોશિયલ મીડિયાથી મિત્રતા કેળવ્યા બાદ શક્તિ યાદવે સગીર પ્રેમિકા સાથે ચારેક વખત તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું, જેથી સગીરાને ત્રણ મહિનાનો ગર્ભ રહી ગયો હતો. આ અંગે તેણીના પરિવારને જાણ થતાં શક્તિ યાદવ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી નરાધમ શક્તિ અનિરુદ્ધ યાદવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ગોડાદરા વિસ્તારના પોસ્ટેની સોસાયટીમાં એક દીકરીને પોતે સોશિયલ મીડિયા દ્વારા કોઈ છોકરાના કોન્ટેક્ટમાં આવેલી, એની જોડે એને ફ્રેન્ડશીપ થયેલી. પછી ફ્રેન્ડશીપ દરમિયાન એ બંને જણા વારંવાર મળતા પણ હતા અને આ છોકરાએ તેને એક બે વખત ગાર્ડનમાં પણ લઈ ગયેલો, કદાચ હોટલમાં પણ લઈ ગયેલો છે એવું ફરિયાદમાં આવેલ છે. અને એ દરમિયાન તેની જોડે બદકામ કરેલું છોકરાએ, જેના લીધે આ છોકરી પોતે પ્રેગ્નન્ટ પણ રહી ચૂકી છે, પ્રેગ્નન્ટ રહી થઈ ગઈ છે. અને અત્યારે હાલમાં એ દીકરીની બાર બાર કોમર્સની પરીક્ષા પણ ચાલે છે. એને લગભગ બે પેપર પણ આપ્યા છે, પરંતુ એને બહુ ડિપ્રેશનમાં આવતા સિવિલ હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં તપાસ કરતાં ખબર પડેલી કે આવું થયું છે, એટલે એને બાકીના પેપર પણ એ નથી આપી શકી. અને એના મધર ફાધરને પછી એણે આ વાત કરેલી, એટલે એના ફાધરે આ ફરિયાદ નોંધાવી છે, જે બાબતે અમે આરોપીને ડિટેન કરેલો છે, કાયદેસરની તપાસ ચાલુ છે.
સાહેબ, કોણ છે આરોપી અને કઈ રીતના આ લોકો પરિચયમાં આવ્યા હતા?
આ આરોપી શક્તિસિંહ યાદવ કરીને છે અને એ એની નજીકની જ બાજુમાં કંઈક રહેતો વ્યક્તિ છે અને એ પણ વીસ વર્ષનો જ છે. અને તે લોકોએ સોશિયલ મીડિયા દ્વારા ઇન્સ્ટાગ્રામથી નજીક આવેલા અને એના પર મેસેજથી તે લોકો ફ્રેન્ડશીપ થયેલી.
હાલ તો સમાજ માટે આ એક ચોંકાવનારો કિસ્સો છે અને માતા પિતાએ સોશિયલ મીડિયામાં વધુ ધ્યાન આપતા બાળકો પર નજર રાખવાની જરૂર છે તેમ લાગી રહ્યું છે. હર્ષદ સેઠા સાથે અસર કુરેશી.